મહુવા ગ્રામીણ વિસ્તારોમાં બેસગીરા ઉપર ચોપન વર્ષીય વૃદ્ધ કરેલા દુષ્કર્મના આરોપીને સજા સંભળાવવામાં આવી છે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટ આજીવન કેદની સજા અને બંનેને ચાર ચાર લાખ રૂપિયા વળતર આપવા હુકુમ કર્યો આરોપી ગોલણભાઈ ચીથરભાઈ મકવાડા ઉમરવર્ષ પંચાવનને આજીવન કેદની સજા આપવામાં આવી હતી વર્ષ બે ના ચોવીસના ફેબ્રુઆરી માસમાં તેર અને પંદર વર્ષની સગીર ઉપર બળાત્કાર કર્યો હતો સરકારી વકીલ કમલેશભાઈ કેસરીની ધારદાર રજૂઆત અને દલીલ કરતા આરોપીને સજા ફટકારી હતી મારું નામ કમલેશભાઈ કેસરી છે હું મઉ એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં સરકારી વધુ તરીકે ફરજ બજાવું છું મઉવા તાલુકાના મઉવા ગ્રામ્ય વિસ્તારમાં એક એક વ્રધ જેની ઉંમર પંચાવન વર્ષ નામે ગોલનભાઈ ચિત્થુરભાઈ મકવાણા જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરે અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહુવામાં ચાલી જતા એ એસ પાટિલ સાહેબે સરકાર તરફેના પડેલા જીવે ત્યાં સુધી એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે દિવ્યાંગ ન્યૂઝ મહુવા ભાવનગર